નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ બંને એક્ટરો વિશે વાત કરવાના છીએ મિત્રો. તે ગુજરાતમાં નંબર 1 બે એક્ટરો છે, મોસ્ટ પોપ્યુલર એક્ટર છે મિત્રો. તેવી આજે આપણા તેમના લાઈફ જીવન વિશે વાત કરવાના છીએ મિત્રો. તેમના ભણતર અને તે કેટલું ભણેલા છે આજે તે વાત કરવાના છીએ મિત્રો. તે એક્ટરો બે ચેનલ એક જ ચેનલમાં કામ કરે છે મિત્રો, અને તે કેવી એક્ટિંગ કરે છે તે આજના વિડીયોમાં તમે કમેન્ટમાં જણાવજો મિત્રો. અને નંબર 1 કોણ એક્ટર છે તે કમેન્ટમાં જણાવજો મિત્રો. અને તે એક્ટિંગ કેવી કરે છે તે પણ જણાવજો. અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને તે ગુજરાતમાં મોસ્ટ પોપ્યુલર નંબર 1 એક્ટર છે મિત્રો. અને તે એવી ખતરનાક કોમેડી પણ કરે છે. તે એક જ ચેનલમાં કામ કરે છે. બંને સાથી એક્ટરો તે કોમેડીમાં કામ કરે છે. તે આજના વિડીયોમાં આપણે કવર કરીશું મિત્રો. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, તે ચેનલનું નામ છે હિન્દુસ્તાની મિત્રો. તે એક્ટરોનું નામ તમને કહું મિત્રો, તે પહેલાંનું નામ છે એક્ટર એવા ભમાવાની આદતવાળા ફૂમતાળજી મિત્રો. અને બીજાનું નામ છે ગમે તેને ગોઠિયા ખવડાવજે, તેમનું નામ છે વાઘુભા મિત્રો. તો આ એક્ટરો આજે આપણે કવર આ વિડીયોમાં કરવાના છીએ મિત્રો. તે કેવી એક્ટિંગ કરે છે, તેમનું સોશિયલ સાઇટ પર કેટલા ફોલોવર છે તે વાત કરીશું મિત્રો. અને મિત્રો, તેમની ઇન્સ્ટા આઈડી પર કેટલા ફોલોવર છે તે પણ આજે વાત કરીશું મિત્રો.